હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે હું આવી ગયો છું રાંદલમાના મેળાની અંદર. તો ભાઈ જો તમે ભાઈ, ટ્રાફિક બહુ છે ભાઈ. જો જો, હું અને ભદ્રાભાઈ ને આ છે અમારો સોહિલ છોટું, બધા આવી ગયા છે મેળામાં હો. તડકાના કાળા તડકાના. તો ટ્રાફિક એટલે સોતરા ફાડી નાખે એવું ટ્રાફિક છે. તો છે ને ટ્રાફિક. ચલો અંદર મળીએ આપણે. ટ્રાફિકમાંથી થોડોક પહેલા બહાર નીકળી જઈએ, બરોબર ને? હે ભાઈ, ઘણી બધી ટ્રાફિકમાંથી બહાર નીકળીને માંડ માંડ પહોંચ્યા છે મેળામાં. હું કે ભદ્રાભાઈ, મેળામાં પહોંચી ગયા ધીરે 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 કરીને, પણ ટ્રાફિક એટલે બહુ બહુ ટ્રાફિક યાર. જો આ પબ્લિક જો અત્યારે અહીંયા. સોરી હો ભાઈ યાર. જો હે સેફ્ટી સ્ટેન્ડ. જો અહીંયા જો આને ઢીંગલા ગમી ગયા, જો આ બંદાને. જો હાલો આગળ જઈએ, આગળ આગળ હાલો.
આવું ન લેવાનું હોય ડાયરેક્ટ મેળા.
તો તારે કેવું લેવું હવે?
ડાયરેક્ટ ઓલો જ લેવાનું, મેળા માતાજીના દર્શન.
હે, શું લેવું?
માતાજીના દર્શન ડાયરેક્ટ.
માતાજીના દર્શન તને કરવા દે અત્યારે? હે ભદ્રાભાઈ, માતાજીના દર્શન કરવા દે તમને? અત્યારે કોઈ દર્શન કરવા નહીં દે, અત્યારે ગરદી એટલી હોય એટલા માટે. ઓરિજિનલ મેળો તો અહીંથી ચાલુ થાય. હું કેવું બધું ભાઈ? જો અહીંયા ઓરિજિનલ મેળો ચાલુ થાય છે હજી. અહીંથી તો હજી ઓલું કૂદવા વાળું તો દેખાઈ ગયું છે, પછી સગડોળ ને એવું બધું છે હે ને? એ ભદ્રાભાઈ, સગડોળ ને એવું છે ને અહીંયા? સગડોળમાં જોઈ બેસી તો કા? મિત્ર, મંદિરની અંદર એથી ફૂલ ગળદી છે તો એટલે હવે દર્શન કરવા જવાનું કેન્સલ જ રાખવું પડશે. અહીંયાથી જ દર્શન કરી લો તમે, જવાય એવું નથી અંદર તો. અંદર ફૂલ ગળદી છે, ફૂલ એટલે ફૂલ ગળદી. હું કે ભદ્રાભાઈ? ભાઈ જો પહેલી શરૂઆત થઈ ગઈ છે. અહીંયા ટ્રેન મળી ગઈ જોવા છોકરાઓ માટે. તો અહીંયા ટ્રેન મળી ગઈ જોવા. અહીંયા તો ગાડીઓ છે ભાઈ, ફોર્ચ્યુનર ને મર્સિડીઝ ને ઓડી ને, નહીં નહીં, ઓડી છે હો, બધી ઓડી. અને અહીંયા તો તીતી ઘોડા, તીતી ઘોડા, જો આ તીતી ઘોડા છે અહીંયા. હા, અહીંયા નાના નાની બીજી બીજી ફોર વ્હીલ. અને અહીંયા નાના છોકરાઓ માટે હોડકું છે, હોડકું, વાહન કહે ને વાહન એ. અને અહીંયા કૂદવા માટે બધા બાળકો કૂદે છે એમાં સરખી રીતના. હા કરે, ઓહો, જો જો, લાઈક કરવાનું, સબસ્ક્રાઈબર કરવાનું કહી દીધું ભાઈ. હવે તો કરી દો લાઈક, લાઈક અને સબસ્ક્રાઈબ. તો અહીંયા ચશ્મા મળે છે.
તો અહીંયા સ્વિમિંગ પુલ જો, સ્વિમિંગ પુલ જોવા જાય. હેલો. જો, અહીંયા સ્વિમિંગ પુલ છે નાના છોકરાઓ માટે. તારે બેવું નહીં ને? અહીંયા સ્વિમિંગ પુલ છે જો.
નો નો જોવાય.
આગળ જાય. હાલો ભદ્રભાઈ.
ABCD.
જો હવે અહીંયા બધું મોટા માટે આવેલું છે. હે, આમે જો મોટું ઓળખું છે. અહીંયા મોટું ઓળખું છે. પછી અહીંયા બી નાના છોકરાને કૂદવા માટે. એ તો પોટેટો ચિપ્સ છે, એ નો ભાવે આપણને. પછી આવી રીતના છે મેળો ભાઈ, મજા જ આવે એવો છે. જો ફૂલ. હે, કયું રિક્ષા? આ ભાઈ છે એક રિક્ષા વાળાને ગોતે છે, ઈ નો મળે, ઈ નો મળે હવે. ના ભાઈ ના, બદલો નથી લેવો, ઈ ને લેવું એટલે આપણે. જો ભાઈ, 200 200 માં શર્ટ માત્ર. અહીંયા 200 200 માં શર્ટ મળે છે. અને અહીંયા જો બ્રેક ડાન્સ છે, બધી વસ્તુ છે અહીંયા. જો જો અહીંયા સોડા બોડા. એ ભાઈ, તડકો છે એના કારણે કાળું બહુ આવશે કા. જો અહીંયા બી નાના છોકરાની તૂટી ફૂટી ગયેલી, એક્સિડન્ટ થઈ ગયેલી ફોર વ્હીલ અહીંયા છે જો. અને હવે આ છે આપણો બ્રેક ડાન્સ. ઓય છોટું, તારે એમાં બ્રેક ડાન્સ હે? જો આ બ્રેક ડાન્સ છે. તમારે શેમાં બ્રેક ડાન્સમાં બેહવું કે શેમાં બેહવું? આમાં બેહવું, આમાં. વાહ વાહ, ત્યાં આમાં બેહવાની મજા આવશે. જો અહીંયા જો આ ફેરવવાની મજા આવશે ભાઈ. અત્યારે વયું જવું છે તો અત્યારે મજા આવશે. તો ભાઈ આવો કંઈક મેળો છે અત્યારે, સંભળાય તો કાંઈ નહીં હો ભાઈ. તો ભાઈ બે ટિકિટ આવી ગઈ છે અને હું ને સોહિલ આયલા ટિકિટમાં હવે બ્રેક ડાન્સની અંદર હે ને ત્યાં બેહાડે છે જોઈ. ભાઈ ચાલુ થઈ ગયું છે બ્રેક ડાન્સ હવે કા. આ ફોન ન પડી જાય એ ધ્યાન રાખવું પડશે ખાસ કરીને.
ઓ! ઓય સાહેબ, ભાઈ, મજા આવે છે. ઓ ભાઈ, જો ભદ્રાભાઈ, બહુ મજા આવી ગયા ભાઈ. તડકો બહુ છે, તડકો. તમને લોકોને મજા આવે છે મેળામાં હો ભાઈ. તમારે મેળો કરવો હોય ને તો છેલ્લો રવિવાર આવે છે ત્યારે પહોંચી જજો રાંદલમાના મેળાની અંદર, બરોબર ને ભદ્રાભાઈ? બેવો છે એમાં હે? હે?
બધું અડી રહેલું હોય, કારે ભાંગી જાય કઈ નક્કી નહીં.
કાંઈ નક્કી ન કહેવાય હો મારો ભાઈ, પોતાના રિક્સ ઉપર બેવું કા પછી નકર દેવાય ભાઈ ના આપડા સોટોએ કીધું છે ને, સકલા કોઈ દી બાજ ન બને. આવું છે ભાઈ. મેળામાં રખડી રખડીને થાકી ગયા, હવે આવી ગયા શેરડીનો રસ પીવા માટે. જો કોઈ છે સેન સપાટા કે સેન સપાટા થઈ ગયા ને તારી આગળ. જો આવી ગયા હવે રસ પીવા માટે. ક્યાં રસ આવી ગયા છે જો આપડા રસ પીવા માટે. મસ્ત ઠંડો ઠંડો છે હો ભાઈ, હે ને? ઠંડો ઠંડો છે મસ્તીનો, મસ્તીનો ઠંડો રસ છે. જો આ ભદ્રાભાઈ બ્લોગિંગ ચાલુ કર્યું છે. અને જો મસ્તીનો છે, એક નંબર મસ્ત છે હો ભાઈ. એક નંબર મજા આવે છે. હું કે ભદ્રાભાઈ, એક નંબર મજા આવે છે ને? પણ આનો અવાજ આવે છે એટલે કઈ અવાજ આવશે નહીં. બોલીએ એ બધું ફેલમાં જાય છે કા. તો આપણું સ્પીકર સારું છે, આપણો અવાજ કરે કેપ્ચર કરી લે.
હવે જાય ભાઈ, હવે તો મહાકુંભ મેળાની જેમ ગરદી વધતી જાય છે કા?
મેળો આપણી પાછળ આવે.
હે ને?
નાની હાલમાં કુંભે નો આવે.
જો, પબ્લિક જ એટલું છે, જો, બહુ જ પબ્લિક. એ એમાં આ ભાઈ બ્લોગ ચાલુ કર્યો વચ્ચેથી, બોલ. મજા આવે છે. જો અહીંયા ટેટુ પાડે છે.
રાંદલમાંના મેળે થોડા
સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો આ બાજુ જોરિયા. શું નામ છે ભાઈ તમારું?
નામ બોલો ભાઈ, નામ બોલો.
મિસ્ટર રાજા 811, મારું નામ બારિયા દિનેશ છે.
વાહ, ક્યાંથી ભાઈ?
વાવટીથી.
વાહ ભાઈ, thank you so much. Next.
Welcome bro, welcome. Royal Raja, મારું નામ વાવટી છે.
ક્યાં બાત! સુંદર સુંદર. અહીંયા મેળામાં મનના માનેલાનું ગોતવા આવ્યા છો ભાઈ?
<laughs> હા, મોજ.
હા ભાઈ, હા.
હા, તો ભાઈ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો
મારું નામ મકવાણા જીગ્નેશ.
જો.
વાહ ભાઈ વાહ, તમે તો ગોતવા જ આવ્યા છો.
હા, આ જવાન તો આપણા ભાઈ ઓલા ભાઈબંધ જેવો લાગે, આની જેવો. જો જો, આ બેવ બેવ જોડવા ભાઈ હોય એવું લાગે. જો,
મોટા, તમે કોણ? હું તમને ઓળખું.
એમ નહીં, આ બેવ બેવ જોડવા ભાઈ હોય એવું લાગતું છે.
ફોન ક્યાં લે?
સબસ્ક્રાઈબરની એમઆઈથી આપણે છે ને આપણી જાતે છે ને ચેનલ ખોલીને સબસ્ક્રાઇબ કરી દીધું અને એક એક ફોટો પડાવી લીધો
હું લાલ્યું એ તમારું આમ જો માણસ.
જો, ઓ જીગુ ફોઈ, મુકેશ ફવા. જો અહીંયા મારા ફૂઈ ને ફુવા ને બધા મળી ગયા છે. જો એમના છોકરા. ઓ નિશુ, આ મારા ફૂઈ ફુવા છે સગા.
જો ભાઈ, કુણાલભાઈના ફેમિલી મેમ્બર.
તો ભાઈ ફેમિલી મેમ્બર મળી ગયા. તો હે, ક્યાં હતા?
નહીં હતા. ઈ તો ગામ આગળ હતા.
એટલે અત્યારે છે ખબર નહીં. મેં તો એમને ડાયરેક્ટ ભાવનગર થી આવ્યો. તો ભાઈ બાંગુ નાખી નાખીને છે ને અવાજ બેહી ગયો મારો. અને ફૂઈ ને ફુવા ને એ લોકો મળી ગયા હતા, તો એને રામ રામ કહીને આપણે નીકળી આવ્યા આ બાજુ અને એ લોકો એ પાછળ નીકળ્યા. બરોબર ને?
બરાબર હો ભાઈ, હા ભાઈ.
ઘડીક વારમાં માણસો ભેગું થઈ ગયું ને. તો આપણે અહીંયા આવીને કેમેરામેન બની ગયા, ભદ્રાભાઈના કેમેરામેન. જો કેમેરો પકડાઈને ભાઈ ગયા આપણને. જો જો, બસ ને ભાઈ, તમારા કેમેરામેન છે અમે આજ માટે. કા જો આજ માટે કેમેરામેન બની ગયા ભાઈ. લાઈક કરવાનું કે છે, કહી ગયો મારો ભાઈ. જો આ બધા લાઈક કરવાનું કે છે, કરી દેજો. અને જો આ જો, ઓહો, જો બધા જો અહીંયા ફૂલ મેળો હે.
આ તો ઊંધું આવેલું એટલે ઓલા ગોતતા રહી ગયા. ઊંધું ફરવા માંડ્યું જો. હવે સીધું ફર્યું પાછું. બસ હવે બહુ થઈ ગયો. આવું કેમ લાગે છે દારૂ પી ગયો હોય એવું?
હું ગેમ જોતો હું 2 મિનિટ.
જો જો જો, ભાઈએ બ્લોગિંગ ચાલુ કરી દીધું. જો, મજા આવી? વાહ ભાઈ વાહ. હાલત એવી કરી નાખી, દારૂ પીને આવ્યો ને એવું લાગે. ભાઈ, આપણે આખો મેળો ફરી લીધા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ હવે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા જ મિત્રોને જય જય શ્રી રામ ને બાય બાય અને જય રાંદલમાં.